તો આપણે આવી ગયા છીએ તરણેતરના મેળાની અંદર. જો અહીંયા તૈયારી ચાલુ જ છે હજી તરણેતરના મેળાની. આજ છે 5 તારીખ 9મો મહિનો 2024 અને આ તૈયારી હજી ચાલુ છે ફૂલ, મતલબ કે હજી ચકડોળને એવું લાગી ગયું છે. તો તમે આ વિડીયો જોવા જેવો તેવો આપણે વિડીયો ઉતાર્યો છે અને બાકી બીજા વિડીયો તમારા જોવા હોય તો આપણી ચેનલની અંદર તમને જોવા મળી જશે. 2-3 વિડીયો છે, આપણે તૈયારી કેવી રીતે મેળાની થાય અને એવું બધું એ આગળનું છે, એ તમારે જોવું હોય તો તમને આપણી ચેનલની અંદર જોવા મળી જશે. વિડીયો જોઈ નાખજો તમે તારે. એમાં આપણે વોઇસ ઓવર નથી કર્યો, આપણે એમાં મ્યુઝિક મૂકેલું છે. તો હવે આપણે તમે આ વિડીયો જુઓ કેવી રીતે તૈયારી થાય ને એવું બધું જોવા, મોતનો કૂવો ને એવું બધું અહીંયા લાગે છે, હુડકું ને એવું બધું, બ્રેક ડાન્સ ને એવું બધું લાગે છે. તો હવે તમે આ વિડીયોનો મતલબ કે વિડીયો એન્જોય કરો અને હવે આપણે અહીંયા મ્યુઝિક મતલબ કે મ્યુઝિક મૂકી દઈએ. હાલો.
તરણેતરિયો મેળો જોયાની રે જુગતી, આવો તરણેતરિયો મેળો જોયાની રે જુગતી. હે આજના ઉતારા તરણેતર જય કરશું જો, આજના ઉતારા તરણેતર જય કરશું જો, તરણેતરિયો મેળો જોયાની રે જુગતી, આવો તરણેતરિયો મેળો જોયાની રે જુગતી. એ હાલો માનવીઓ તરણેતરને મેળે જો, હાલો માનવીઓ તરણેતરને મેળે જો, તરણેતરિયો મેળો જોયાની રે જુગતી, આવો તરણેતરિયો મેળો જોયાની રે જુગતી. હે આજના ભોજનિયા તરણેતર જય કરશું જો, આજના ભોજનિયા તરણેતર જય કરશું જો, તરણેતરિયો મેળો જોયાની રે જુગતી, આવો તરણેતરિયો મેળો જોયાની રે.